વડોદરામાં પાટીદાર સમાજની મહત્વપૂર્ણ બેઠક મળી. સભા છાણી કેનાલ રોડ પાસે પાર્ટી પ્લોટમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પાટીદારોની આડત્રીસ સંસ્થાઓના અગ્રણીઓ હાજર રહ્યા. કડવા અને લેવા પટેલ સમાજના આગેવાનો એક મંચ પર દેખાયા. પાટીદાર સમાજ અગ્રણી હિતેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. પરસોત્તમ રૂપાલાને લઈ કોઈ ચર્ચા નહીં થાય, અમારે તે વિવાદ સાથે કોઈ લેવા દેવા નથી. આ સમાજની બેઠક છે, કોઈ રાજકીય બેઠક નથી તેવું નિવેદન આપ્યું છે.
મૂળ અમારો પર્પઝ આજની મિટિંગનો એ વડોદરા જિલ્લાની અંદર જેટલા પણ પાટીદાર સમાજો કામ કરે છે વર્ષોથી, લગભગ લગભગ પાંત્રીસથી અડત્રીસ સમાજો અહીંયા કામ કરી રહ્યા છે પોતપોતાના, અને એમને સંગઠિત કરવું એ પર્પઝ છે. અને સમાજના પોતાના પ્રોબ્લેમ્સ છે, જેવા કે એકવીસ વર્ષ પછી છોકરાઓના લગ્નો નથી થઈ રહ્યા, છોકરીઓની શોર્ટેજ છે, છોકરાઓને કદાચ ખૂબ સરસ ભણે પણ છે પણ એમના માટે જોબ્સની કોઈ ઓપોર્ચ્યુનિટી નથી, એટલા માટે વિદેશ ગમનની પ્રવૃત્તિ ખૂબ વધી ગઈ છે. અને વિદેશ ગમન થવાને કારણે જે એમના મા બાપ અહીંયા રહે છે એમને પણ ખૂબ બધી ટ્રબલો પડી રહી છે. આ બધાના નિરાકરણ માટે, એના એના ચિંતન માટે અમે આ એક મિટિંગ બોલાવેલી છે. આનો બીજો કોઈ એજન્ડા નથી અને કોઈ પણ રાજનીતિ સાથે કે રાજનીતિ પ્રેરિત પણ નથી, એટલે આને ક્યાંય જોડવાની કોઈ પણ જગ્યાએ કોશિશ કોઈએ પણ કરવી પણ નહીં. જો કોઈ વ્યક્તિએ આવું કશું કર્યું પણ હોય તો એનાથી સમાજ એની સાથે ક્યાંય કનેક્ટેડ નથી. દરેક પોતપોતાના વિષય માટે બોલી શકે છે, પણ આજનો અમારો એક જ મૂળ એજન્ડા એક જ છે કે પાટીદાર સમાજ કેવી રીતે સંગઠિત રહે અને એ લોકો પોતપોતાના લગ્નોમાં જે અતિશયોક્તિ ખર્ચા કરે છે એને કેવી રીતે ઘટાડી શકાય, આવા ઘણા બધા વિષયો ઉપર આજે અમે ચર્ચા કરવાના છીએ. અને તે વિશેષ અમારી કોઈ મિટિંગનું આયોજન નથી. જે રીતના વાત કરવામાં મૂળ અમારો પર્પઝ આજની મિટિંગનો એ વડોદરા જિલ્લાની અંદર.